તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો શૈલેષ ખાંભલાની પ્રેમિકા પહોંચી જેલમાં. જેલમાં પહોંચી ત્યારબાદ શૈલેષ ખાંભલાને મળી. તે શા માટે આવું કર્યું? તે તારા પરિવારની શા માટે હત્યા કરી? તારે જો તારા પરિવાર જોડે નહોતું રહેવું, મારી જોડે રહેવું હતું, તો એટલીસ્ટ તારે મને એકવાર તો કહેવું હતું કે મારા કારણે હું મારા પરિવારની હત્યા કરું છું. તે શા માટે મને પણ વાત ન કરી? અને આજે તું આ ચાર દિવાલની વચ્ચે બેઠો છે, તે તો તારી જિંદગી નર્કમાં નાખી, પણ તે મારી પણ જિંદગી નર્કમાં નાખી. મિત્રો, આ શબ્દો પ્રેમિકાના. જે આ મિત્રો અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે આ દુનિયાની અંદર ઘણી બધી આવી ઘટનાઓ બનતી હોય છે, લોકોને પ્રેમ પણ થઈ જતો હોય છે. પણ મિત્રો, અત્યારે પ્રેમિકાનો હાથ છે કે નહીં એ તમને કહી દઉં તો પ્રેમિકાનો હાથ નથી એવું આપણને સોશિયલ મીડિયા થકી જાણવા મળી રહ્યું છે. કેમ? કેમ કે શૈલેષ ખાંભલાને એ પ્રેમિકા જોડે રહેવું હતું ને એટલા માટે એને એના પરિવારની હત્યા કરી. હત્યા કરીને આજે કમ્પ્લીટ પંદર દિવસ થઈ ગયા. સાત દિવસના રિમાન્ડ ઉપર હતા. રિમાન્ડ પણ પૂરા થયા ત્યારબાદ નવા નવા ખુલાસાઓ પણ થયા. અને આ બધાની વચ્ચે અત્યારે શૈલેષ ખાંભલાની પ્રેમિકા ક્યાં છે ભાઈ? મિત્રો, શૈલેષ ખાંભલાની પ્રેમિકાને પોલીસ સ્ટેશનમાં પણ બોલાવી. પોલીસ સ્ટેશનમાં બોલાવી એની પણ એક કલાક સુધી પૂછપરછ પણ કરી હતી. કેમ કે અધિકારી હોય તો તમે અધિકારીની રીતે હોય, પરંતુ જો તમે કોઈ પણ ગુનો કરો તો તમે ગમે એટલા મોટા અધિકારી હોય પણ તમે હત્યારામાં કન્વર્ટ થઈ જાઓ. અને એવી જ રીતે શૈલેષ ખાંભલા કે જેની પ્રેમિકાને પણ પોલીસ સ્ટેશન બોલાવી એક કલાક સુધી એની પણ પૂછપરછ કરી. અને હવે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક પ્રેમિકા સાચી હતી, પ્રેમિકાનો ક્યાં પણ હાથ નથી. જોકે શૈલેષ ખાંભલા પોતાની પ્રેમિકા જોડે એને રહેવું હતું, એના જોડે એનો પ્રેમ થઈ ગયો હતો અને એટલા માટે જ એને એના પરિવારની હત્યા કરી નાખી. તો શું ખરેખર મિત્રો પ્રેમિકાનો હાથ નથી? એમાં લઈને તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.